સુરતની સ્વિમેર હોસ્પિટલના ડોક્ટરોએ એક સફળ સર્જરી કરી દોઢ વર્ષીય બાળકીનો જીવ બચાવ્યો છે

ચિંતાની માળા હોવાનું સામે આવ્યું હતું આ માળાના કારણે આંતરડાની દિવાલમાં કાણા પડી ગયા હતા તબીબોએ ત્રણ કલાકમાં સફળ સર્જરી કરી અઢાર મણકા બહાર કાઢ્યા હતા આ સાથે જ આંતરડાની દિવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરી જીવ બચાવી લેવામાં આવ્યો હતો સ્મેમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢ્યા હતા મેગ્નેટને લઈને આખી જીઆઈ ચીપકીને આંતરડાની દિવાલમાં પ્રેશર નેક્રોસિસ થઈ કાણા પડી ગયા હતા આ તમામ દસ કાણાનું રિપેર કરી ત્રણ કલાક સફળ ઓપરેશન કર્યું હતું બાળકીને બાર દિવસની સારવાર આપી સંપૂર્ણ સ્વસ્થ થતા રજા આપવામાં આવી છે જો આ ઓપરેશન પ્રાઇવેટ હોસ્પિટલમાં થયું હોત તો દોઢ થી બે લાખ રૂપિયાનો ખર્ચ થઈ શકે તેમ હતો સ્મીમેર હોસ્પિટલમાં વિના ઓપરેશન થતા બાળકીના પરિવારજનોએ ડોક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો હેલો ડોક્ટર પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ જ સર્જરી વિભાગ સ્મીમેર હોસ્પિટલ અમારે આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા જો કે એક સંદેશ આપવાની ઈચ્છા છે અમારા સ્મીમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વરસની ધીડોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ગળી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ગળી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટિયા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં ઘડી એક્સિડન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડૉક્ટર હરી પ્રોફેસર ડૉક્ટરહરીશ છું હવે પહેલાં સમજ્યું કે ભાઈ જઠરમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એ એના બધા મણકાઓ જઠરની વોલમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપરોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આંટા હોય જથર આંટ્ડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલું હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢ મણકાઓ નીકળ્યા એ બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું હોય એટલે એને લીધે આંટ્ડા જેટલા આંટ્ડાની દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશર નેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજ બાર દિવસ પછી પેશન્ટ એકદમ સારું છે મોડેથી ખાટું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા ત્રણ ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ એટલે નાના બાળકોના વાલીઓને મારો એક ખાસ સંદેશ છે કે આવા નાના ગળી શકાય તેવા રમકડાઓ જે રમકડાના પાર્ટ્સ છૂટા થઈ જતા હોય એવા રમકડાઓ અને નાની નાની વસ્તુ જેવી કે ટાંકડી પેન્સિલનું ઢાંકણ છે મણકાઓ છે લખોટીઓ છે સેલ છે બટન સેલ છે એ બધી વસ્તુઓ બાળકોના રીચની બહાર રાખો અને ઘણીવાર બાળકો એસિડ અને એવું પણ એક્સિડેન્ટલી પી જતા હોય છે એટલે આવા ડેન્જરસ પ્રવાહીવાળી બોટલો યા એને પણ એમના રીચની બહાર રાખવી જોઈએ તમે સાવચેતી રાખો તમારા ભાવિયર બાળકોના ભવિષ્ય માટે એ એક મારો સંદેશ છે કેમ કે અમારા માટે એવરી વીક બારથી તેર પેશન્ટો આવા આવતા હોય છે તો તમે જરૂર મારો વાલીઓને વિનંતી છે કે આવી બધી વસ્તુઓ બાળકોના પહોંચની બહાર રાખે જય બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત